નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 10ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીમાં જે ભાગ 4 છે તે ભાગ 4ની અંદર ધોરણ 10નું જે ગુજરાતી વિષય આપણને આપેલો છે તે ગુજરાતી વિષયના પાઠ નંબર 11 શિકારીને, એટલે કે ધોરણ 10નો પાઠ નંબર 11 વિષય ગુજરાતી શિકારીને નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 10ની જે સ્વ અધ્યયન પોથી છે તેમાં ગુજરાતી વિષયના બધા જ પાઠના વિડીયો અને પીડીએફ જે છે, સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફ તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને ધોરણ 10ની જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10 વિષય ગુજરાતી પાઠ 11 શિકારીને ની જે સ્વ અધ્યયન પોથી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ બી, અહીંયા અ વિભાગ એટલે કે પ્રશ્ન નંબર અ, અહીંયા કહ્યું છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં પહેલું છે કલાપી, એનું મૂળ નામ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. ત્યાર પછી બીજું છે શિકારીને એક સંગ્રહ છે, એને આપણે જોડીશું કલાપીનો કેકારવ સાથે. ત્યાર પછી છે શિકારીને સાહિત્ય પ્રકાર, એને આપણે જોડીશું ઉર્મી કાવ્ય સાથે. ત્યાર પછી છે બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં ચોથું, સમગ્ર વિશ્વ સંતોનો ખાલી જગ્યા છે, જવાબ આવશે આશ્રમ. બીજું, પંખીને પામવા કવિ પંખીના ખાલી જગ્યા સાંભળવા કહે છે, તો જવાબ આવશે ગીત. છઠ્ઠું, સૌંદર્યને પામતા પહેલાં ખાલી જગ્યા બનવું પડે, તો જવાબ આવશે સુંદર. સાતમું, શિકારીને કાવ્ય ખાલી જગ્યાને ઉદ્બોધન કરે છે, તો જવાબ આવશે યુવાન. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં આઠમું, કવિની દ્રષ્ટિએ પક્ષી ક્યાં મળશે? તો જવાબ આવશે કવિની દ્રષ્ટિએ પક્ષી એના મધુર ગીતમાં મળશે. નવમો સવાલ, શિકારીને કાવ્યનો મુખ્ય ધ્વનિ શો છે? તો જવાબ આવશે શિકારીને કાવ્યનો મુખ્ય ધ્વનિ પ્રકૃતિ પ્રત્યે અનુકંપા છે. દસમો સવાલ, શું કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ મળે છે? તો શિકાર કરવાથી પક્ષીનું માત્ર સ્થૂળ શરીર જ મળે છે. અગિયારમો સવાલ, શરીરને કાવ્યમાં કઈ ભાવના વ્યક્ત થઈ છે? તો સોરી, શિકારીને કાવ્યમાં, તો શિકારીને કાવ્યમાં વસુધૈવ કુટુંબકમની ભાવના વ્યક્ત થઈ છે. બારમો સવાલ, શિકારીને કાવ્ય કયા છંદમાં રચાયેલું છે? તો જવાબ આવશે શિકારીને કાવ્ય અનુષ્ટુપ છંદમાં રચાયેલું છે. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં 13મો સવાલ, કવિ યુવાનને સંહાર કરવાની કેમ ના પાડે છે? તો જવાબ આવશે કવિ યુવાનને સંહાર કરવાની ના પાડે છે કારણ કે તેને આવી ક્રૂરતા શોભા દેતી નથી. સકળ વિશ્વ સંતોનો આશ્રમ છે, એમાં અનેક પ્રકૃતિ તત્વોનું સૌંદર્ય રહેલું છે. એમાં ફૂલો, ઝરણા, વૃક્ષો છે. પક્ષીનો સંહાર કરીને કશું જ મળવાનું નથી. તેના સૌંદર્યને પામવું હોય તો એના મધુર ગીતો સાંભળવા પડે. આમ કવિ સંહાર કરવાની ના પાડે છે. 14મો સવાલ, પક્ષીને પામવા કવિ શું કરવાનું કહે છે?
કવિ પક્ષીને પામવા કહે છે કે તેના ઉપર તીર ચલાવવાનું નથી, પણ ક્યાંક છુપાઈને તેના મધુર ગીત એટલે કે કલરવ સાંભળવાના છે. તેનાથી પક્ષીના મધુર કલરવનું સૌંદર્ય માણવા મળશે અને પક્ષી તેના પ્રભુ સાથે તારા હૈયામાં વાસ કરશે. 15મો સવાલ, સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? તો કલાપીએ કાવ્યમાં પ્રકૃતિ તેમજ પ્રાણી જગત સાથેનું સૌહાર્દ તેમજ સૌંદર્ય દ્રષ્ટિને આવરી લીધા છે. કવિ વૃક્ષો, પંખીઓ, ફૂલો, વેલાઓ તેમજ ઝરણામાં સૃષ્ટિના સૌંદર્યને જુએ છે. વૃક્ષો ઉપર કલરવ કરતા પક્ષીઓના ગીતોમાં પણ કવિ સૌંદર્યનો અનુભવ કરે છે. 16મો સવાલ, સૌંદર્યને પામવા માટે કવિ શી સલાહ આપે છે? તો કવિ કહે છે કે સૌંદર્યનો સંહાર કરવાથી સૌંદર્યને પામી શકાય નહીં. સૌંદર્યને પામવા માટે એનું જતન, પોષણ અને સંવર્ધન કરવું જોઈએ. સુંદરતા પામવા સુંદર બનવું પડે, ક્રૂરતા છોડવી પડે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં 17મો સવાલ, શિકારીને કાવ્યનો ભાવાર્થ સમજાવો અને શિકારીને કાવ્યને આધારે વસુધૈવ કુટુંબકમ ભાવનાનું વર્ણન કરો. કર્તા છે કલાપી, કૃતિ છે શિકારીને, સાહિત્ય પ્રકાર છે ઉર્મિકાવ્ય, સાહિત્ય સંદર્ભ છે કલાપીનો કેકારવમાંથી. તો જોઈએ ઉત્તર. કાવ્ય આરંભે રહેવા દે રહેવા દે એ શબ્દની પુનરુક્તિ દ્વારા યુવાન શિકારીને પક્ષીનો સંહાર ન કરવા માટેની વિનંતી કરે છે. આ વિનંતી જ સૂચવે છે કે શિકાર કરવા જેવું ક્રૂર કર્મ એક પણ કરવું જોઈએ નહીં. સૌમાં પરમાત્મા રહેલો છે. પક્ષીનો સંહાર કરવાથી તેનું મૃત શરીર જ મળે છે. પક્ષીનો સંહાર એ પરમાત્માના સંહાર બરાબર છે. પરમાત્માએ સર્જેલી સૃષ્ટિમાં પંખીઓ, ફૂલો, લતા, ઝરણા, વૃક્ષો વગેરે અનેક પ્રકૃતિ તત્વોનું સૌંદર્ય ભરેલું છે. સૌંદર્ય માણવું હોય તો એને માટે સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી પડે. પરમાત્માએ સર્જેલી સૃષ્ટિમાં રહેલા સૌંદર્યને માણવાથી આપણા મનનો તાર પરમાત્મા સાથે જોડાય છે. સૌંદર્યનું જતન કરવાથી, તેનો આદર કરવાથી પરમાત્માનો આનંદ માણી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 18, કવિ શિકારીને કઈ શિખામણ આપે છે? તો એના કર્તા છે કલાપી, કૃતિ છે શિકારીને, સાહિત્ય પ્રકાર છે ઉર્મિકાવ્ય અને સાહિત્ય સંદર્ભ છે કલાપીનો કેકારવમાંથી. જોઈએ હવે પ્રશ્નનો ઉત્તર. કવિ શિકારીને પક્ષીનો સંહાર કરવાનું છોડી દેવા અંગે કહે છે. કવિ કહે છે કે હે શિકારી, તને આવી ક્રૂરતા શોભા દેતી નથી. સકળ વિશ્વ સંતોને આશ્રમ છે, એમાં અનેક પ્રકૃતિ તત્વોનું સૌંદર્ય રહેલું છે, એમાં ફૂલો, ઝરણા, વૃક્ષો છે. તું પક્ષીનો શિકાર કરીને શું મેળવીશ? એના મૃત શરીર સિવાય કશું નહીં મળે. તારે એના સૌંદર્યને પામવું હોય તો જંગલમાં ક્યાંક છુપાઈને એ પંખીઓના મધુર ગીતો સાંભળ. પક્ષી એ પ્રભુનું સર્જન છે. તું એના મધુર ગીતો સાંભળીશ તો તું એ પ્રભુના સર્જન દ્વારા પ્રભુને પામીશ. સૌંદર્યને પામવા માટે તું સ્વયં સુંદર થા, દ્રષ્ટિ કેવળ પ્રયત્ન કર. સૌંદર્યને પામવું એટલે તમે પ્રભુને પ્રાપ્ત કરો છો. સકળ વિશ્વમાં ચોમેર આર્દ્રતા વેરાયેલી છે, એમાં જ પરમતત્વ છે, પરમાત્મા છે. આપણે એને સાથ આપીએ એમાં જ આપણું ભલું છે.
ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને Ocean Coaching Classes લખશો તો પણ ખૂબ જ સરળતાથી ડાઉનલોડ કરી શકશો. આ એપ્લિકેશન પરથી પણ તમે પીડીએફ મેળવી શકો છો, અથવા તો નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને વધારે માહિતી તમે મેળવી શકો છો. મિત્રો, આ જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો, કારણ કે એ તમારી સ્વ અધ્યયન પોથીના અભ્યાસ માટે તો ઉપયોગી છે, સાથે સાથે તમારી એકમ કસોટી, પ્રશ્ન બેંક, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓ માટે પણ ખૂબ ઉપયોગી થશે. ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ. અહીંયા આપણને કહ્યું છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. એમાં 19મો સવાલ, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. પહેલું છે વિશ્વ, તો આ રીતે વિશ્વ લખાશે, સુંદર આ પ્રમાણે લખાશે અને રૂડું આ પ્રમાણે. ત્યાર પછી છે વિશ્વ સંધિ છોડો. એમાં ઉજ્જડ તો ઉદ પ્લસ જડ, સદુપયોગ તો સદ પ્લસ ઉપયોગ, પુનરુક્તિ તો પુનર પ્લસ ઉક્તિ. સંધિ જોડો, પોષ પ્લસ અન્ન તો પોષણ અને વી પ્લસ અર્થ તો વ્યર્થ. ત્યાર પછી છે 21મો, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. વિશ્વ આશ્રમ તો તત્પુરુષ સમાસ, લતા તરુ અને ફૂલડા તો દ્વંદ્વ સમાસ, ક્રૂર દ્રષ્ટિ તો કર્મધારય સમાસ. નીચેની પંક્તિઓમાંથી અલંકાર ઓળખાવો. પંખીડા, ફૂલડા, રૂડા, લતા, આ ઝરણા અને તરુ, તો એમાં અલંકાર આવશે શબ્દાનુપ્રાસ અલંકાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 23, નીચે આપેલા શબ્દોમાં કયો પ્રત્યય લાગેલો છે તે જણાવો. ઉપભોગ તો અહીંયા પૂર્વ પ્રત્યય, ક્રૂરતા તો પરપ્રત્યય, આર્દ્રતા તો પરપ્રત્યય, સુંદરતા તો પરપ્રત્યય અને શિકારી તો પરપ્રત્યય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 24, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. સંહાર તો એનો સમાનાર્થી થશે નાશ, આર્દ્રતાનું સમાનાર્થી થશે ભીનાશ, લતાનું સમાનાર્થી થશે વેલ અને તરુનું સમાનાર્થી થશે ઝાડ. ત્યાર પછી પ્રશ્ન નંબર 25, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. તો ઝાડ, ઝાડનો પ્રકાર થશે જાતિવાચક સંજ્ઞા, પક્ષીનો સાચો પ્રકાર થશે જાતિવાચક સંજ્ઞા, પ્રાણીનો સાચો પ્રકાર થશે જાતિવાચક સંજ્ઞા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 26, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. એમાં આર્દ્રતા છવાઈ જવી એટલે કે ભીનાશ થઈ જવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 27, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. સ્થૂળ તો સ્થૂળનું વિરુદ્ધાર્થી થશે સૂક્ષ્મ, આર્દ્રનું વિરુદ્ધાર્થી થશે શુષ્ક, કોમળનું વિરુદ્ધાર્થી થશે કઠોર, સંહારનું વિરુદ્ધાર્થી થશે સર્જન અને વ્યર્થનું વિરુદ્ધાર્થી થશે અવ્યર્થ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 28, નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. એમાં જે ઘટવું તો ઘટવું એટલે કે શોભવું, સુણ એટલે કે સાંભળ અને તને એટલે કે તને. ત્યાર પછી પ્રશ્ન નંબર 29, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. એમાં પહેલું, સૌંદર્ય પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે, તો અહીંયા જવાબ આવશે પહેલાં એ સંખ્યાવાચક વિશેષણ થશે. ત્યાર પછી છે પક્ષીને પામવાને પક્ષીને પામવાને તો છાનો તું સુણ ગીતને. તો છાનો એ રીતિવાચક ક્રિયા વિશેષણ થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 30, નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડો. એમાં છે સૌંદર્ય, તો એની ધ્વનિ શ્રેણી આ પ્રમાણે છૂટી પડશે: સ પ્લસ ઔ પ્લસ ન પ્લસ દ પ્લસ અ પ્લસ ર પ્લસ ય પ્લસ અ. ત્યાર પછી છે આર્દ્રતા, તો આ પ્લસ ર પ્લસ દ પ્લસ ર પ્લસ અ પ્લસ ત પ્લસ આ. આશ્રમ, તો આ પ્લસ શ પ્લસ ર પ્લસ અ પ્લસ મ પ્લસ અ. સંહાર, તો સ પ્લસ અ પ્લસ હ પ્લસ આ પ્લસ ર પ્લસ અ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 31, નીચેની પંક્તિઓમાંથી છંદ ઓળખાવો. રહેવા દે રહેવા દે આ સંહાર યુવાન તું, ઘટે ના ક્રૂરતા આવી વિશ્વ આશ્રમનું આશ્રમ સંતનું. તો અહીંયા અનુષ્ટુપ છંદ. ત્યાર પછી બીજું, સૌંદર્યો વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્યો પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે. તો અહીંયા પણ આવશે અનુષ્ટુપ છંદ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 32, છંદનું બંધારણ જણાવો. અનુષ્ટુપ છંદ, તો એમાં 8 8 અક્ષરના 4 ચરણ, પહેલું અને ત્રીજું ચરણ 5 અને 6 અથવા તો 7, ય ગણ યુ યમાતા. બીજું અને ચોથું ચરણ 5, 6 અને 7, જ ગણ યુ અને જભાન. ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. એમાં પ્રશ્ન નંબર 33, નીચે આપેલી પંક્તિઓના આશરે 15 વાક્યમાં અર્થ વિસ્તાર કરો. તો અહીંયા પંક્તિ આપણને આપેલી છે, સૌંદર્યો વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્યો પામતા પહેલાં સૌંદર્ય બનવું પડે. તો આ પંક્તિઓમાં કવિ સૌંદર્યની ફિલસૂફી સ્પષ્ટ કરે છે. ઈશ્વર કે મનુષ્ય સૌંદર્ય રચ્યું હોય તેને વેડફી નહીં નાખવું જોઈએ. સુંદર હરણને મેળવવા માટે તેનો શિકાર કરવાનો કશો અર્થ નથી, તેથી તો સૌંદર્યનો નાશ થાય છે. છોડ પર ખીલેલા સુંદર ફૂલને તોડવાનો કશો અર્થ નથી, તેથી ઘડી પર સુગંધ મળશે એ મળશે ખરું, પણ આખરે ફૂલના સૌંદર્યનો નાશ થશે. સૌંદર્યનો ઉપભોગ કરવાથી સૌંદર્યનો વિનાશ જ થાય છે, માટે તેનો વિનાશ જ થતો હોય છે. માટે તેનો વિનાશ ન થાય એ રીતે ઉપયોગ કરવો જોઈએ. પણ આવું સૌંદર્ય મનુષ્ય પ્રાપ્ત કરે તે પહેલાં તેનામાં ઉચ્ચ કલા દ્રષ્ટિ, સૌંદર્ય દ્રષ્ટિ કેળવવી જોઈએ, તો જ તે સૌંદર્યને જાળવી શકે. શાહજહાંએ તાજમહેલ ચણાવ્યો અને જાળવી રાખ્યો. તેની સૌંદર્ય દ્રષ્ટિ એટલી ઉચ્ચ હતી કે તેણે તેનો કદી પણ ઉપભોગ ન કર્યો, ન તેણે તેનો મહેલ તરીકે ઉપયોગ કર્યો, ન તેમાં તેણે કદીએ દરબાર ભર્યો. મોગલોએ કાશ્મીરમાં સુંદર બાગો રચ્યા, પણ તેમનો કદીએ લશ્કરી છાવણી તરીકે ઉપયોગ નહીં કર્યો. આવી સૌંદર્ય દ્રષ્ટિ એ દરેક મનુષ્યએ કેળવવી જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 34, આપેલા વિષય ઉપર આશરે 250 શબ્દમાં નિબંધ લખો. તો અહીંયા આપણને આપ્યું છે પ્રકૃતિનું રક્ષણ એ જ જીવનનું રક્ષણ. તો આ પ્રકૃતિનું રક્ષણ એ જ જીવનનું રક્ષણ સરસ મજાનો જે નિબંધ છે તે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલો છે. તો આ રીતે સરસ નિબંધ જે છે તમે વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને અહીંયા તમે મેળવી શકો છો, તેનો અભ્યાસ કરી શકો છો.
અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે એ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ મેળવી લેવી. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 13ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે સ્વ અધ્યયન પોથીના તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.